કેલીયા ગામે આજે તમામ ગામોની અંદર બતાવી દીધું છે કે આજે રાષ્ટ્રીય પર્વ છે અને રાષ્ટ્રીય પર્વ કઈ રીતે ઉજવણી થાય છે તેનું રાષ્ટ્રની ભાવના કહેવા માટેનું એક પ્રતીક સમાન કેલીયા ગામે આજે બતાવ્યું છે કે બાળકોમાં કેટલી સહન શક્તિ અને પડેલી છે કે આટલું 15 કિલોમીટર જેટલું ચાલવાનું, એના કરતા આપણે ઘણું બધું ચાલી શકીએ છીએ. પરંતુ નાના નાના બાળકો જે ધોરણ 1માં હતા તે બાળકો પણ ખૂબ સરસ રેલીમાં ભાગ લઈને કોઈને પણ કંઈ પ્રોબ્લેમ થયા વગર, એટલે કે દરેક પરિસ્થિતિમાં આજે વરસાદે પણ આપણી ઇજ્જત રાખી અને વરસાદ ના આવ્યો અને ખૂબ સારી રીતે આપણી રેલી પસાર થઈ, નિર્વિઘ્ને પાર પડી છે. કોઈ પણ બાળકને તકલીફ ન થાય. શાળા સ્ટાફ, આરોગ્યના કર્મચારીઓ, આંગણવાડીના કર્મચારીઓ તમામને ફાળે ગયા છે અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ પણ અહીં હાજર છે ત્યારે એ તમામને ફાળે ગયા છે. ખરેખર આજુબાજુના ગામોમાં આપણી કેલીયા ગામની વાહવાહ થઈ ગયેલી છે કે ખરેખર સ્વયં શિસ્ત સાથે, હે, કોઈ પણ આમ તેમ દોડાદોડી નહીં, સ્વયં શિસ્ત સાથે આપણી રેલી નીકળી અને એ ખરેખર શિસ્ત અહીં જોવા મળ્યું છે. તમામ ગામોના લોકો પણ વિચાર કરે છે કે ખરેખર રેલી કેવી છે અને વિશેષ કરીને ગામના યુવાનો પણ જે બાઇક લઈને આવતા હતા એ લોકોએ પણ ખૂબ સારી રીતે એ ગમે તેવી બાઇકો પણ ન હંકારી અને જે રીતે શાંતિથી ચાલવાનું અને એ લોકોએ પણ ગાડી શાંતિથી ચલાવીને આપણી રેલીને ખરેખર જે સંદેશો લોકોમાં પહોંચાડવાનો હતો કે રાષ્ટ્રભાવના કઈ રીતે જગાડવી એ એક ખૂબ સારું ઉદાહરણ પૂરું પાડ્યું છે. તો તમામનો ફરી ફરી આ કેલીયા ગામના યુવાનો, વડીલો, સરપંચશ્રી, એસએમસી સભ્યો તમામનો આભાર વ્યક્ત કરું છું. કેમ કે તમામે ખૂબ સરસ સહકાર આપ્યો છે અને ભવિષ્યમાં પણ આવા પ્રસંગો થાય તો આપણે એ પ્રસંગોમાં સાથ સહકાર આપીને સુપેરે પાર પડે એવા જ કાર્યક્રમો કરવાના છે. તો વિશેષ વાતો નહીં કરતા હવે બધાના પેટમાં થોડું થોડું, બરાબર ને દીકરાઓ, અવાજ થાય છે. પરંતુ એક વાત એ હું કહી દઉં છું કે આપણી શાળાના આચાર્ય શ્રી હેમંતભાઈને સરપંચશ્રી તથા ગ્રામજનો, એસએમસી સમિતિ અને શાળા પરિવાર વતી તમામ વતી આ એક સન્માન પત્રનું આયોજન કરેલું છે કે આખા ગુજરાત રાજ્યમાં જો આપણી શાળાનું નામ રોશન થતું હોય અને એનું તાલુકા કે જિલ્લામાં સન્માન થતું હોય તો આપણે ગામ વતી પણ સન્માન કરવું જોઈએ, શાળા પરિવાર તરફથી પણ સન્માન થવું જોઈએ કે જે સારું કામ કરે છે અને આપણી શાળાને આગળ લઈ જવા માટે અથાગ પ્રયત્ન કરી રહેલા છે, તો એવાનું સન્માન કરવા આપણે કેમ ભૂલીએ? તો આ એક સન્માન પત્ર બનાવેલું છે. એ સન્માન પત્રનું વાંચન લીલાબેન કરશે. ત્યારબાદ આપણા એસએમસીના સભ્યો, માજી સરપંચ શ્રી.
સન્માન વિધિ તરફ આપણે જઈ રહ્યા હતા ત્યારે આ સન્માનપત્ર હું વાંચી સંભળાવીશ. સન્માન પત્ર. સન્માનીય શ્રી હેમંત કુમાર મગનભાઈ પટેલ, મુખ્ય શિક્ષક, કેલીયા પ્રા. શાળા, સેવાકામ. ખાતા દાખલ તારીખ 18/9/2002, ઉંભેડ પ્રાશાળા, તાલુકા કામરેજ, જિલ્લા સુરત. આ શાળામાં દાખલ તારીખ 21/2/2019. નિર્દોષ ભૂલકાઓને પિતૃતુલ્ય પ્રેમ આપી વિદ્યાર્થીઓનું ચારિત્ર્ય ઘડતર કરનાર, શાળા પ્રત્યે ગ્રામજનોમાં મમતા ઊભી થાય તેવા વાતાવરણનું નિર્માણ કરનાર, શિક્ષણને સદા માટે દીપાવનાર, કેલીયા પ્રાશાળાના માં મુખ્ય શિક્ષકની ભૂમિકામાં આપ અતિ ઉત્તમ કામ કરી રહ્યા છો. શિક્ષક કોઈ પણ વ્યક્તિને અંધારામાંથી પ્રકાશ તરફ લઈ જાય છે અને વ્યક્તિનું ઘડતર કરે છે. સમય વ્યક્તિને ઘડે છે, વ્યક્તિ યુગને ઘડે છે. આ પંક્તિ ચરિતાર્થ કરનાર એવા શ્રી હેમંતકુમાર મગનભાઈ પટેલ એક કાર્યાન્વિત સારસ્વત બનીને આપે શાળાને અમૂલ્ય યોગદાન આપેલ છે. શાળાની પ્રગતિ દરેક ક્ષેત્રે થાય તે માટે આપે તન, મન, ધન અને સમયનો ભોગ આપી શાળાને ખૂબ જ પ્રગતિ કરી છે અને શાળાનું અને ગામનું નામ રોશન કર્યું છે. તે બદલ આપને આ સ્મૃતિ સુમન અર્પણ કરતા અમો સૌ આનંદ અને ગૌરવની લાગણી અનુભવીએ છીએ. લિફ્ટિંગ અમો છીએ, સરપંચશ્રી તથા ગ્રામજનો, એસએમસી સમિતિ તથા શાળા પરિવાર. તાલીઓ.
ત્રણ તાલીનું માન આપવાનું છે. તાળી સ્લો. એક, બે, ત્રણ. એક, બે, ત્રણ. ખૂબ સરસ. તાલી ચાલુ રાખજો.
ખૂબ સરસ. તમામનો આભાર માનીએ છીએ.
આપણે સાહેબનું સન્માન કરીએ. સાહેબને બે શબ્દ કરવા માંગે છે.
સીઆરસી સાહેબ, એસએમસી, ગામમાંથી પધારેલા ગામજનો, મિત્રો, આરોગ્ય કર્મચારી, બીજા ગામથી પધારેલા વાલીઓ તેમજ મારા વાલા બાળકો, આજે આપ સન્માનનું તમે વિચાર્યું જ નહીં હતું, કારણ કે મારા પર એ લોકોને કોઈ માહિતી માંગી નહીં મળે, કંઈ કીધું નહીં મળે, એટલે મને તો ખબર જ નહીં મળે એમ કે આ રીતે આ લોકો સન્માન કરવાના છે એમ. બરાબર? જ્યારે સાહેબ કહેતા હતા કે સાંદીપની ઋષિ એવોર્ડ મળ્યો, ત્યાર પછી એમ કહે કે તમારું સન્માન કરવાના છે એમ. પણ મને ખબર નહીં હતી કે આજે આ બધા ગામજનો સાથે મળીને સન્માન કરશે. બરાબર? તો આ જે ગામજનો કે જેમણે બધાએ મળી મારું સન્માન કર્યું, તે બદલ હું સૌનો આભાર વ્યક્ત કરું છું બધાને. Thank you.
સાહેબના ધર્મપત્ની હાજર છે ત્યારે કંઈક બે શબ્દો. કારણ કે એક સફળ પુરુષની પાછળ એક સફળ સ્ત્રી.
કેલિયા ગામ, ગામના સરપંચ, એસએમસી સમિતિ, શાળાના કોચિંગ સ્ટાફ, શાળાના સ્ટાફ, વાલીઓ અને નાના નાના બાળકો. આજે 15મી ઓગસ્ટના દિવસે હું ઘણીવાર આવું છું. રેલીમાં આવવાનો ખૂબ આનંદ થાય.
છોકરી લોકો સાથે ખૂબ મજા આવે. એટલે અમારી શાળામાં જ્યારે પ્રોગ્રામ પતી જાય એટલે હું એમ કેમ કે કેલિયા શાળામાં જવું જોઈએ. એટલા માટે આ શાળામાં આવીને મને આનંદ થાય છે. બાળકો પણ ખૂબ જ ઉત્સાહ લે છે. બાલવાટિકાના પહેલાં બીજા એ નાના નાના છોકરાઓને જ્યારે દોડતા જોઈએ ને ત્યારે આપણને એમ થાય કે આ સ્વતંત્રતા આપણને જે મળી કે આ બાળકોના માટે કેટલું ગૌરવ કહેવાય કે એ લોકો અત્યારેથી એ લોકો 15મી ઓગસ્ટના જે એ લોકો સ્વતંત્રતા માટે જે કરી રહ્યા છે કે આગળ જતા નામ રોશન થશે. બીજું કે શાળાના આચાર્યને જે સન્માનપત્ર આપ્યું છે, આ ગામનો ખૂબ જ ખૂબ જ આભાર. તેમજ શાળામાં ફરીથી બોલાવવા અને બધાને એ મોકો મળે તેવી શુભેચ્છા સહ વિનવું છું.
શિક્ષક શ્રી અનિલભાઈ ગાયકવાડને વિનંતી કરું કે તમામનો આભાર વ્યક્ત કરે. અનિલભાઈ ગાયકવાડ.
નમસ્કાર. અહીં પધારેલ આપણા ગામના વડીલો અને મેડમ સરપંચશ્રી અને માન્ય શાળાના આચાર્યશ્રી અને સ્ટાફ મિત્રો અને મારા નાના ભૂલકાઓ. હવે કહેવામાં આવે, મારે સ્કૂલ સાથે તો બહુ સંબંધ નથી હાલમાં, પણ મોટા છોકરાને ભણાવવાનું છે. પણ સ્કૂલની વાત કરીએ તો મેં મારી આ ધર્મપત્ની છે, અહીંયા જોબ કરે છે, એટલે એરિયામાં આપણો લગાવ રહે છે, આવવાનું થાય છે. તો ઘણી એવી સ્કૂલો જોઈ છે અમે વલસાડમાં, ઘણા બધા તાલુકાઓમાં. પણ આ જગ્યાનું પ્રભુત્વ અહીં મેં જોયું છે અને આપણા આજે ભાઈ છે, એ ભૂમિકા એ એકદમ સરાહનીય છે. તો આજે એવોર્ડ એ સન્માન તો એ ગૌણ વસ્તુ છે, પણ જે બોલે છે અહીં આગળ માટે અને આ બધા કાર્ય કરવા માટે હું પણ મારા ગામમાં અને મારા ગામમાં અમે અગ્રણી તરીકે ભેગા થઈએ તો આ ગામની અને આ સ્કૂલની વાત કરીએ છીએ. તો આમાં વડીલો છે અને આજે આપણા અહીંયા મારે જાણવા તો આપણા કનુભાઈ અને આપણા મિત્ર પ્રફુલભાઈ, એ બધા જે ફાળો આપે છે અને બધા જ ગામના વડીલો પણ અહીં જે આવે છે ગામમાં, એ બી સરાહનીય છે. તો મારે તો એટલું જ છે કે આ રીતે વાંસદા તાલુકાની બધી થાય, આ સ્કૂલને જોઈને બધી સ્કૂલો પ્રોત્સાહિત થાય. એવું થાય કે આ બધું એટલે ફોટોગ્રાફી કરતો હતો કે બહાર ગઈને આપણે બતાવીએ કે અહીંયા આટલા આટલા પ્રોગ્રામ થાય છે. કેમ કે આ સ્કૂલ એકચ્યુઅલી આપણે જોઈએ તો પહેલી વાત કરીએ તો બહુ જ આ પ્રગતિ કરી ચૂકી છે. સ્કૂલનું નામ છે, સ્ટેટ લેવલ સુધી આ સ્કૂલનું નામ પહોંચી ગયું છે, રાજ્ય સુધી, કારણ કે ત્યાં સુધી અમને સાંભળવા મળે છે વાંસદા તાલુકાની કેલિયા પ્રાથમિક શાળા. તો મને આજે પહેલાં તો આપણા જે સીઆરસી સાહેબે જે બોલવાનો મોકો આપ્યો તેનો બી હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આવી જ રીતે નાના ભૂલકાઓ અહીં આવે અને વાલીઓ પણ અહીં ખૂબ ફાળો રહ્યો છે. મેં જોયું છે ત્યાં સુધી આજના પ્રોગ્રામમાં પણ કોઈને ખબર નથી કોણ સેવા જતું રહી છે. યુવાઓ પણ ઘણા બધા આપણને ઉત્સાહભેર છે અને આગળ જે ફાળો છે, ધન્યવાદ.
તમારો પણ આભાર. કરવામાં બધા જ આગળ હોય છે, કોઈ કહેતું નથી. સેવા એમ કેમ પ્રકારે અહીંયા કરે છે, કેમ કે કામ ટીપી ઉઠે છે એટલે સેવા કરે છે. તો વિશેષ વાત નહીં ટાઈમ છે કે આભાર.
નમસ્કાર. આપણે રહ્યા છીએ ત્યારે સૌપ્રથમ આપણે સીઆરસી કોઓર્ડિનેટર ચંદ્રકાંતભાઈને આભાર માનીએ કે આપણે કંઈ પણ પ્રોગ્રામ હોય તો એમની હાજરી, એમનું દાન એ કંઈ ને કંઈ એ કંઈને લેતો જ આવે. એમનો ખૂબ ખૂબ આભાર માનીએ. સાથે સાથે આપણા એસએમસી સભ્યો એ ખડે પગે ઊભા રહે કે કંઈ પણ કામ હોય તો એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. કે સાથે સાથે આપણા જે ગામના વડીલો છે, વિષ્ણુભાઈ છે, જીતુભાઈ છે, આપણા પ્રફુલભાઈ છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. સાથે સાથે આપણા શિક્ષકો જે ખડે પગે ઊભા રહે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. સાથે સાથે યુવાનો કે કંઈ પણ આપણે કામ સોંપીએ તો તરત હાજર, કે આપણે રસોડું બનાવવાનું છે તો બસ થઈ ગયું, મેં ફોન કર્યો થઈ ગયું, એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ. કે સાથે સાથે નાના ભૂલકાઓ કે વડીલો, વાલીઓ, સૌનો આભાર માની આપણે આ કાર્યક્રમને છેલ્લે પૂર્ણ જાહેર કરીએ છીએ. બરાબર? હવે આપણે છેલ્લે આપણે નાનું સરખું ભોજન છે, બરાબર, એ લઈને પછી છૂટા પડવાનું છે.